એનો જે રાખ્યો હોય, શું કહેવાય એનો ઢાળિયો, તબેલો, એને ચોખ્ખો રાખ્યો હોય તો જે આપણાને રોજગારી આપે છે. હું મારા ડ્રાઈવરને કહું, કદાચ હું ડ્રાઈવર હોત ને તો મારો શેઠ મારું કીધું જ કરતો હોત. કેમ? જ્યાંથી તમારી રોજગારી આવે છે, જે તમને કામ મળ્યું છે, એ કામને ઈમાનદારીથી નિભાવો, એ કામનો પ્રેમ કરો. કામને તમે પ્રેમ કરશો તો કામ તમને સાચવશે. તમારા કામને સાચવો. ફરીથી તમારો બધાનો આભાર. અને ગામડે ગામડે પાંચ પાંચ લોકોની સમિતિ એક તારીખ નક્કી કરી રહ્યા છીએ. ગુજરાતમાં ત્રણ ખૂણેથી છવ્વીસ જાન્યુઆરીથી, આમ તો ઈચ્છા છે એ પહેલાં થાય અથવા મોડું મોડું છવ્વીસ જાન્યુઆરી ગુજરાતના શૈક્ષણિક રથ આપણે ચાલુ કરી રહ્યા છીએ. એટલે ગુજરાતના ત્રણ ખૂણે આ શૈક્ષણિક રથ, એ ડિજિટલ રથ તમારા ત્યાં આવશે. ગાંધીનગરમાં ટૂંકા ગાળામાં આપણાને જગ્યા મળી જવાની છે. ગાંધીનગરમાં જે જગ્યા મળે એના ભૂમિપૂજન માટે પણ આપણે તમને બધાને આમંત્રિત કરવાના છે. ત્યારે ગાંધીનગરમાં જે જગ્યા માગી છે એની કિંમત પણ કરોડો રૂપિયાની થાય છે, એ ભરવાના પૈસા પણ કરોડો આવશે. પરંતુ તમારા બધાના આશીર્વાદથી હું આજે બેઠો છું. આ બધી વિધાનસભા અહીંયા સમાજ પણ ખૂબ સુખી છે અને બીજા પણ દરેક સમાજો એકબીજાને મદદ કરતા હોય છે. ત્યારે આપણા બાળકો માટે સારી શૈક્ષણિક વ્યવસ્થા છવ્વીસ જાન્યુઆરીથી જ્યારે રથ ચાલુ કરીએ આપણે, ત્યારે આ ગુજરાતમાં આપણા સમાજનું એક અતિ ભવ્ય, તમે જુઓ, સરદાર ધામ બને, વાળીનાથ ભગવાનનું મંદિર બને, ઊંઝા ઉમિયા સંસ્થાન બને, મા ખોડલનું ધામ બને, શિક્ષણ સંસ્થા, વિશ્વકર્મા ધામ, રજપૂત ભવન, દરેક સમાજો દરેક સમાજો પોતપોતાના સામાજિક મોટા ભવનો, અને એમાં દેખાવ નહીં હોતો, એમાં નરી રાજનીતિ નહીં હોતી, એમાં ફક્ત અને ફક્ત સામાજિક અને શિક્ષણની પ્યોર વાત હોય છે. ત્યાં એક એવી સંસ્થા ઊભી કરીએ કે જેમાં આપણા શિક્ષણવિદો જ આ સંસ્થા ચલાવે. જરૂર પડે ત્યારે આપણે એમને જે મદદ કરવાની છે એટલું જ કરીએ. પણ આ જે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એમાં આ સમાજમાં પણ આટલો મોટો સમાજ, એક તમારો કલેક્ટર ના હોય, એક ડીએસપી ના હોય, આ કેટલી કમનસીબીની વાત છે. અચ્છા, જે લોકો મારી પર વાત કરે છે, મને સાત વર્ષ થયા રાજનીતિમાં, પણ સિત્તેર વર્ષથી જે લોકોએ રાજનીતિ કરી ત્યારે તો મુખ્યમંત્રીઓ હતા, મિનિસ્ટરો હતા, સમાજના સંસદ સભ્યો, ધારાસભ્યોનો તો ટોટો નહીં, એટલા બધા મળ્યા. તો એમની જોડે હિસાબ માગો ને કે તમે શું કર્યું, તમારી જોડે પાવર હતા, અમે તો હજુ ઊભા થઈ રહ્યા છીએ. અને જે દિવસે હું આવ્યો એટલું તો તમને કહી દઉં, આ સિત્તેર વર્ષની ભૂખ મટાવતા આવડે છે મને. એ ભૂખ લઈને બેઠો છું ને એટલે જ ચૂપ બેઠો છું.
એ ભૂખ છે સમાજના વિકાસની, ભૂખ છે આ સમાજ માટેની. એટલે સાયલન્ટ બેઠો છું ને એટલે ચૂપ બેઠો છું કે એનો એ જ છું, એમાં કોઈ ફરક નહીં. પણ વાત એ છે કે એકલો સમાજ દુઃખી થાય, દરેક સમાજોને સાથે રાખી અને આપણા સમાજનો વિકાસ, આ સમાજના ઉત્થાનની વાત લઈ નીકળું છું. તમે બધાને ફરીથી વિનંતી કરું, ઈમાનદારીથી કામ કર્યું છે, ઈમાનદારીથી કામ કરું છું. જે લોકો તોડવા આવે છે એ લોકોને એકવાર સવાલ કરો કે ભાઈ ચલો અલ્પેશ ઠાકોરને અમારે અહીં નથી ઘૂસવા દેવો, ઠાકોર સેનાને અહીં નથી ચાલવા દેવી, તો પછી શું શું કરવું છે? એનાથી બીજો શું ફાયદો? તમે શું કરાવી દેશો અથવા તમારે શું કરવું છે? કોઈ ફાયદો છે ખરો? જુદું કરવું એના માટે આખા બધા તોટી પડે, પણ એમનાથી એમને શું ફાયદો? ચલો આ આ બધું બંધ કરી દઈએ, જે આવે છે એને એટલું જ પૂછો તમને ફાયદો શું? કોઈની જોડે જવાબ નહીં. ના કે મજા નહીં આવતી. મજા શું નહીં આવતી? કેવી મજા લેવી? દરેક પોતપોતાની જવાબદારી સમજીને આપણે બાજુવાળો ભૂખ્યો ઊંઘ્યો જ નહીં, બાજુમાં ભૂખ્યા.